Hi guys, good morning, Jai Shri Krishna, welcome to my channel. आपका दिन शुभ रहे।
Welcome to my YouTube channel.
YouTube channel, welcome to my YouTube channel.
Video बना।
आशा का कहना है यूट्यूब चैनल वो सिखा रही है मेरे को। तो अभी आशा काम पे जाने में थोड़ा आलस आलस रहता है।
बोलिए जी। वो क्या अभी थोड़ा थोड़ा ठंडी होने लगा है ना, इसीलिए।
हाँ, ऐसा मूड नहीं लगता है जाने का।
हम्म एक धारे काम चालू रहता है ना तो कुछ नहीं होता है।
क्या कर रही हो? एक धारी चालू रहता है लेकिन सुबह सुबह में कंटाला आता है।
मैं कैसे उठ के एक धारी चालू रहती है ना, ये अच्छा ही नहीं होता है गले का।
आशा चलो बाय। एक गुड मॉर्निंग, Good morning.
अभी तो आठ बजे है।
सवा आठ हो गई, आठ पंद्रह हो गई।
तो तुम्हारी थोड़ी वो पगार काट लेगी एक दो मिनट की।
तो क्या जल्दी जाते तो जल्दी आते।
ये सीताफल पाकते नहीं
कौन से? ये तो दो कप के लगे, एक ये लगा है, वो लगा है।
ये रहा है।
अभी सीताफल का दाम ही क्या है, पचास के पाँच सौ, पचास के दो ही आते हैं।
पप्पा ला પપ્પા લા नहीं तो बाजू में कर रहा है।
હા, હું લાવી કેટલા મસ્ત હતા, પચાસ પચાસના બે હતા. મેં કા એક પચીસ રૂપિયાનું હતું, પણ મારે ઢીંગુને ભાવે ને, મારે ઢીંગુ માટે લાવી હતી. મારે ઢીંગુને સીતાફળ બહુ ભાવે. અને સીતાફળ કોણ ખાય ખબર તને? ચામાચીડી જે ને.
એવું કઈ ના, કાગડા બધા ખાઈ જાય.
ના, રોજ તું રાતે જોજે આ સીતાફળના ઝાડ ઉપર ચામાચીડી ઉડતું હોય છે, અને સવારે જોજે નકરા બિયા નીચે પડ્યા હોય સીતાફળના.
એ ટાંકા ભર્યા,
એટલે આમાં ઢીંગુ ચામાચીડી છે.
એ ટાંકા ભર્યા.
હા, ઉપરના બે ભરી દીધા. तो चलो मम्मी को मिलते हैं। Hi mummy, good morning, જય શ્રી કૃષ્ણ.
હા, good morning, જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાં અવાજ ડીમ થઈ જાય ને.
દીપ નહીં થતો.
तो सुबह सुबह मेरी मम्मी की बैटरी लो हो गई है, આવાજ ધીરા हो ગયા.
આટલે
અભી આમ કોકને વઢવું હોય ને તો અવાજ ફૂલ નીકળે હો પાછો ને મમ્મી.
ઝઘડો
વઢવા માટે તો અવાજ ફૂલ નીકળે, પણ હા કઈ કામની વાત આવી જાય તો ઢીલી ઢીલી બોલે મારી મમ્મી.
કામની વાત કઈ નહીં.
તો
પપ્પાને પાણી ના આવે ના આમ જાતી જઈને.
હવે એ તો ચૂલા ઉપર તો થોડુંક રહેવાનું, આપણે કુદરતી પાણીથી લાવવાનું, જેમ કે ચૂલા ઉપર ગરમ કરી ગીઝરનું નહીં. શું કેવું મમ્મી?
ના પડે શું કરશે?
ચલો ગુડ મોર્નિંગ, Good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
ચૂલાનું સારું. good morning, જય શ્રી કૃષ્ણ.
ચલો અમે જઈએ.
સૌનું સૌનું સારું થાય, સૌનું સારું થાય, એવું આપણું સારું કરે.
શું? હા, અને ઠંડી બધી મમ્મી ઉપર જ પડે.
નહીં પડતી એટલે.
આજે નહીં પડતી, કાલે બહુ ઠંડી લાગતી હતી હે ને, ધરાઈ રહ્યા
હમ સવાર સવારમાં જ લાગે, પછી નહીં લાગતી.
ને પછી ના જ લાગે ને.
દસ વાગ્યા પછી ઠંડી ઓછી થઈ જાય.
હમ ચલો,
સવાર સવારમાં નાહે ત્યારે લાગે.
લાગે લાગે. બાથરૂમમાં આમ બારીમાંથી હે ને આમ એવી ઠંડી ઠંડી હવા આવે ને, જેમ પાણી નાખીએ એમ પાણી જો ટપ રેડવાનું બંધ કરી દઈએ ને, ઠંડો પવન આવે એમ થાય પાણી નાખી નાખીને બહાર નીકળી જઈએ. ને મમ્મી, એવું થાય ને? ચલો તો હું હવે જાઉં. ચલો bye.
Bye.
Five hours later.
તો અહીંયા ડીંગુ વિલોગ ઉતાર રહી હે. હા, આ મૂકી દઉં. ચલો ચલો, આ મૂકી દઉં. આ બોલો, ચલો શું કહું? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ આ સબ કરો.
હિસાબ કરો મારવાનો.
<laughs> આ સાઈડ. હા, એવું.
એને યાર વાત
આ આ ફોનમાં નહીં ઉતારવાનું, આ ફોનમાં ઉતારવાનું. આ અમારો ઢીંગુનો ફોન છે. જો આમાં તું ઉતારે એમાં, હું આમાં ઉતારું.
જા જેને ખુશી શું કરે ઉતારતી હતી.
ઓકે, બતાવો, બોલો.
ઓકે. મારી મમ્મી બેઠી છે.
હા હા, પછી અહીંયા મામીનો વિડીયો ઉતરે છે, મામીનો વિડીયો ઉતારે છે ઢીંગુ. ઉતારો ચલો. ટીકુ ભાભી છે, ટીકુ ભાભી, ટીકુ ભાભી વિડીયો ઉતારે. ટીકુ મામી, હા ચલો ટીકુ મામી કહેવાનું. તો ઢીંગુ મમ્મીનો વિડીયો ઉતાર્યો હે?
મનીષા પેટમાં આમ.
બોલો. તો ઢીંગુ અહીંયા એનો ભાઈનો વિડીયો ઉતાર્યો છે. ઓય હોય, આ ઢીંગુ ભાઈનો વિડીયો નહીં ઉતારવાનો. ચલો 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 ચલો, ભાઈ તો કપડા પહેરે છે. ચલો આ બાજુ આવતારો. ચલો હા, ચલો બાનો ઉતારી, બાનો બાનો ઉતારી.
ક્યાંનો અંતર નફો.
ખુશી, ખુશી અહીંયા હે. ખુશી હાય, વિડીયોમાં બોલો. બોલતો બોલતો. હે હે,
देखा आपने लापरवाही का नतीजा है।
ફોન પડી ગયો જો.
ફોન ફોડી નાખશો, ફોન ફોડી નાખશો.
હે ને,
આ તો ગમે તે કર, આ તો મારો વિડીયો ઉતારી.
એ હે લાપરવા લાપરવા. શું બોલો બેટા?
હા, તો મારો વિડીયો ઉતારી કે ખાલી બે સેકન્ડ.
હા, બુશર્ટે નહીં પહેર્યો. આ તો અમારા જેનિલભાઈ અત્યારે હાલ સ્કૂલેથી આવ્યા છે, કપડાં ચેન્જ કરે છે. એટલે કપડાં ચેન્જ કરતા હતા એટલે ભાઈ શરમાતા હતા અમારા કે મમ્મી મારો વિડીયો ના લે.
શું કરી સ્કૂલમાં બેટા આજે આખો દિવસ?
આજે મજા આવી, ભણી.
હા, શું ભણ્યું?
ગણિતમાં તો નકરું ચિત્ર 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 યાર, ટીચર દોરવા આલે.
હા તો બેટા એ તો જે આવવાનું એ તો ટીચર કરાવવાના જ છે, બરોબર? એ તો
પણ હવે મેં એમ તો કરે છે, બધે બધેમાં તો કરે કઈ નહીં, પણ નોટમાં બી આજે કરવાનું, ચિત્ર દોરવાનું.
પણ હવે આમાં કરવું હોય તો આમાં તો કરવું જ પડે બેટા.
એક ટીચર મને આપ્યા બધું ચિત્ર નહીં આપ્યા.
હવે સ્વાધ્યાય પોથીમાં જે આવે ટીચર કરાવે બેટા, ટીચરને જે આવતું હોય એ કરાવવું જ પડે, સમજ્યો?
કેમ કે પછી આપણે સ્વાધ્યાય પોથીનું પેજ પડીને પીએમ કરવાનું.
હા, અને હોમવર્ક ને ફિનિશ કરવાનું હવે અત્યારે ટાઈમસર.
હા, કરવા બેસ.
હા,
થોડુંક હવાર તો મેં થોડુંક કરી નાખ્યું એ વાત.
થોડુંક જ ને રાતના બાર વાગે નહીં તારે, થોડુંક જ રાતના બાર વાગે તારે.
અરે પાકું પૂછે ને મામીને, મેં બધું તો કરી નાખ્યું, ખાલી ઓલું ઘડ્યા અને હા પૂછે.
સવારે બેઠો તો એવું આજે ડાયો થઈ ગયો.
હા,
હા, ચલો તો આપણે બાના થોડા સમાચાર લઈએ આવીએ. કેવો રહ્યો સ્કૂલમાં દિવસ આજે તારો?
આજે તો મજા આવી.
મજા આવી ગઈ?
હા હા
હા, ચાલો તો ભાઈબંધો બધા જોડે એન્જોય કર્યું?
હા,
એન્જોય કરીએ. ચાલો તો એવું.
ખાલી રીતે તમે છૂટતે તમે જ કરવાનું.
ચલો તો શું કરો છો મમ્મી?
જોઉં છું
શું જુઓ છો?
સિરિયલો.
કાલે તમે જે પ્રવચન આપ્યો બધાને સારો લાગ્યો.
કે શું કીધું?
હા, કાલે તમે આ કીધું ને કે ઘરવાળો આપણો ભગવાન કહેવાય, જે પહેરવું ઓઢવું એ પહેરી લેવાય, એ સારો લાગ્યો બધાને પ્રવચન.
હમ હમ
તો આજે શું નવો પ્રવચન તમારો?
આજે શું હોય?
શું?
કઈ નહીં, કઈ નહીં.
હા,
આજે શું હોય?
કશું નહીં,
વહેલા હાર વારી નાખો.
ઘરના નિયમો બતાવશો એમ?
હમ વહેલા હાર ત્રણ ચાર વાગે તો વળી જવું જોઈએ.
મમ્મી, મમ્મી,
દી હાથમાં ના વળાય.
દી હાથમાં ના વળાય.
હમ
અત્યારે તો વળાઈ ગયો છે અમારો કચરો.
બસ, વાસણ વાસણ ઘસે ને
ભાભી વાસણ કસે, મેં કચરા વાર્યા.
મમ્મી,
બસ પતી ગયું.
બોલો બેટા.
હા શું કે આજે, હા ભૂલી ગયો.
આને અમારે યાદ શક્તિ બહુ ઓછી થઈ ગઈ નહીં મમ્મી?
હા, યાદ આવ્યું મમ્મી.
લાવો. પપ્પાને મેં કીધું, મેં કીધું ગવાણેથી ઘી મંગાવી લો.
આજે અમારો ભાઈબંધ આમ દોડતો હતો ને, એટલે ક્લાસમાં દોડતો હતો ખાઈને પછી અચાનક આમ પાટલી વચ્ચે આમ કરે, આમ સીધો પડે તો મને ખબર, ઓય બાપા, અહીંયા આવી ગયો.
હા, કોણ?
મારા ભાઈબંધ ઓલો પૃથ્વીરાજ કે જોરથી પડે, ધમ મગન અવાજ આવ્યો.
<laughs> તારા ભાઈબંધ તારા જેવા છે. શું કીધું પપ્પાને?
ગવાણેથી મેં કીધું બે ત્રણ કિલો ઘી મંગાવી લો.
હા, લાડવા નહીં બનાવવા આ વખતે? પેલા કડવા
લાયા વગર પપ્પા ઘી કોણ લેવા જાય?
લાડવા બનાવવા છે. હા,
ઘી કોણ લેવા જાય?
ઘી કુરિયર કરાવી દેવાનું કે.
કુરિયર લાવતો હોય થોડી. કુરિયર ના આવે, લેવા જવું
આજે હું શું લઈ
ગામડાનું ઘી સારું આવે.
ગામડાનું ઘી સારું આવે.
ના, વિસનગરનું.
અત્યારે મમ્મી ગામડાનું ગમે તેનું હોય, બધાયમાં અત્યારે મિલાવટ આવે છે. કોઈ બી લાવો.
ગામડા ના આવે મને, નાનું ગામડી હોય ને અમે સારા માનવું જ મળે.
એવું આપણે તો દર વખતે ત્યાંથી જ લાવીએ છે ને.
ધીમો ધીમો સરસ મસ્ત.
કેવું દુકાનમાં કેવું ચાલે તમારે? તમારે તો ટેણિયા ટેણિયા જ ગ્રાહક આવે ને વધારે તો નહીં?
રાગે રાગે ચાલે.
ચાલો, આજ તો તમારે જમાઈ આવે છે.
હવે દે, પણ આજે મને બિસ્કીટ ને એવું લઈ આલું પડશે તારે.
જો તમારે માલની જફા મારી કોઈ દિવસ પતી નહીં. સારું ચાલો, હું આવું પછી જઈએ, હું લખવા આવી.
હા, બિસ્કીટ ખાલી બિસ્કીટ ને લઈ પડે તો.
સારું, તો આજે અમારે અર્જુન આવવાના છે ઘરે. રાત એમને આવતા આવતા ટાઈમ લાગશે, પણ આજે ફાઇનલી અર્જુન ઘરે આવે છે, એટલે મારે થોડુંક ઢીંગુનું ધ્યાન રાખવું ઓછું થઈ ગયું, અર્જુનનું જેનીનું ધ્યાન રાખવું ઓછું થઈ ગયું થોડું. નહીં જેની? આજ તો જેનીના પપ્પા આવી જવાના છે. યા, જેનિલ સૌથી વધારે મિસ કરે એના પપ્પાને, અને જેનિલ કરતા સૌથી વધારે મિસ કરતું હોય તો કોણ? ખુશી.
ખુશી.
નહીં ખુશી? તું તાર ફુવાને બહુ યાદ કરે. હા, ફુવા વગર નહીં ફાવતું. મસ્તી કોણ કરે, મારે કોણ નહીં? તો ગાઈસ, તો મળીએ ચલો થોડી વાર પછી. અહીંયા અમે વીડિયો પૂરો કરીએ છીએ. બાય કહી દે ડીંગુ. નહીં કેવું? ચલો તો ગાઈસ, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો, ડીંગુએ બાય કહી દીધું છે. ડીંગુના નામની કમેન્ટ કરો. આ વખતે શું કમેન્ટ છે જોઈએ. Okay okay, bye.